એ હારા, એ ખીર સડી જઈ હે, તમારે હરાજ નાખવું હોય ને તો નાખ દો.
મિરાજ, ખીરનો વાટકો લેતી આય બેટા. કાગવાસ કાગવાસ
અરે અરે, આ શાકની મને એટલું તીખું થઈ ગયું હે. અરે અરે, હા હે, આ શું હે? અરે બાપ રે, આ બધું શું હે? આ લે લે, આમ તો જો, રોટલામાં ચોખા, ઠામડામાં ચોખા, શાકમાં ચોખા. આમ તો જો, મારા લુગડા ને બુગડા બધું ભરી મૂક્યું. આ મેઘો રહ્યો ને ઈ હરાજ નાખતો લાગે હે. મારો રોયો કાગવાસ કાગવાસ કરતો તે આયા ઉડાડ્યું. આમ તો જો, આ બધું ભરી મૂક્યું. એ ડોવા, હાલ ઈ મેઘાના ઘીરે જવું હે અને એ ઠપકો દેવો. હાલ હાલ, એમ થોડું હાલે.
કાગવાસ.
હાય મેઘા, આ હું હવાર હવારમાં આદરું હે તે?
એ હું તો મારા બાપાને હરાજ નાખું છું.
હરાજ નાખતો હોય તો ભલે નાખતો હોય, કાગવાસ કાગવાસ કરતો બધું મારા ઘરમાં ઉડાડે તારું બાપ.
તે હું મારે ઘરે ગમે તે કરું, જા ભાગી જા, તારે શું છે અહીં?
આયા તું ખાવામાં ઉડાડે.
તારી મને હું અહીંયા ખાતા હોય અહીંયા નાખીશ નહીં.
એટલે છોકરા અહીં હાલ બેટા,
મારીને ડો માર, તોડી નાખીને.
હે બાપા, હે બાપા, હું છું.
એ ઈ તારો બાપો નહીં કે, પણ હું કહું છું, આ તારો બાપો હરાજ નાખતો નાખતો મારા ઘરમાં બધું ઉડાડે હે.
હલે ડોશી, આ તો હરાજ છે અને મારા દાદાના હરાજ નાખે હે મારા બાપા. ચોખા ગમિયા જાય. હાલો અહીંયાથી નીકળો.
તે તારા બાપ ખાતા હોય ઈમાં આવે છે એમ થોડું હાલે.
અમે અમારા ઘરે નાખી ને અમે અમારા ઘરે ગમી કરી. હાલો અહીંયાથી નીકળો તો.
નીકળ.
નીકળે ડોહા, નીકળ. હાલો હાલો, તમારી માને નીકળો અહીંયાથી, હાલતા ને કોઈ દી. બાપા આપણે નિરાંતે હરાજ નાખો. હાલો કામ કરો.
મારા રોયે મેઘાએ એક વાર તો અહીંયા બધે સોખા ઉડાડ્યા અને ઉપર જતા આપણને માર્યા. પણ કાંઈ વાંધો નહીં, ગમે એમ કરીને એનો બદલો તો લેવો જ છે. શું કરવું શું કરવું? હા, એક આઈડિયો છે મારી પાસે. એને એમ કીધું ને મારું ઘર છે એટલે હું ગમે એ કરું. હવે આ આપણું ઘર છે એટલે આપણે ગમે એ કરવાનું. એ ડોહા, બજારે જા અને ગમે અહીંયાથી લીલો પોદરો ગોતતો જા.
પણ ડોશી પોદરાને શું કરવો?
તારી મને તું બધે પડાપુશ કર, મને કીધું એટલું કર જા. હવે ખબર પડશે મેઘા તને કેમ થાય, તું જો હવે.
હા હા હા, આ એની માને આ ડોશીના પોદરાને શું કરવો હશે? મારો હાથ બગાડશે. અરે અરે અરે, મારા હાથ બગડ્યા.
આ મારો ડોહો પોદરો લેવા ગયો પણ હજી પાછો નો આવ્યો. ઈ ક્યાં મર્યો હશે? ક્યારે આવશે હવે? એ લાઈને લાઈને ગાય ગા.
હાલે ડોશી, આ પોદરાને શું કરીશ?
એ તું મૂંગો મને તને કાંઈ ખબર પડે નહીં ને. હવે જો મેઘા, હવે અમે હરાજ નાખી. હવે આમ જો ડોહા, આપણે હે ને દાદાને હરાજ નાખવાનું હે ને, હવે આપણે નાખી. કાગવશ કાગવશ કાગવશ
બટા જાડિયા, આ હાલ જોઈ,
આ શું થયું બાપુ?
આ પોદરા ઉડાડે છે.
એટલે હા નહીં, અરે બાપરે, આ પોદરા કોણ ઉડાડે છે? આ તો કંકુ ડોશી રાયડું નાખે છે, કાગવાજ કાગવાજ બોલે છે. જોવો જોઈ, મારી દીકરી ઈ જ અહીંયા પોદરા આવવા દે છે. હાલો બાપુ, અહીંયા જઈને ઠપકો દેવીને હાલો.
હાલો.
મારા દીકરા આમ તો જો આપણા ઘરમાં પોદરા નાખે. હાલો બધા હાલો.
કાગવશ કાગવશ કાગવશ.
હે તમારી જાત ના હે કંકુ ડોશી ભલામણી કાંઈ નહીં, તા પોદરા અમાર ઘરમાં આયા. તારો બાપ અહીંયા ઘરમાં નખાય?
ઓય, અમે તો કાગવશ નાખી.
તે તારો બાપ કાગવાસમાં ખીર બાપાને નખાય, કઈ પોદરા થોડા નખાય.
એ અમે હે ને અમારા બાપાને પોદરો ખાવો તો પોદરો ખવડાવી લે.
મારી દીકરી આમ તો જો હવે અમાર ઘરમાં નાખતી નહીં.
હલે મારું ઘર હું ગમે ઈ કરું લે, તારે શું?
આમ તો જો કેવા હે મારા દીકરા.
અને તે અમને ધક્કા મારીને બહાર કાઢ્યા હતા ને. હાલ તું હોતક નીકળ, હાલ હાલે નીકળ.
એ કંકુ ડોશી, હા હતા પડો, પણ શું ડખો છે?
આમ જો કુશભાઈ, અમે છે ને ખાતા હતા તે ઈ કાગવસ નાખતા નાખતા તે ઘરમાં સોખા નાખ્યા, તે અમે પછી પોદરા નાખ્યા.
એટલે આપણે તમારે ઘરમાં ન આવવા દેવાય ને.
પણ મારા બાપા હરાજ નાખતા હતા મારા બા દાદાનું.
તે અમે હરાજ નાખી અમર દાદાનું.
અરે બાપરે, કાંઈ વાંધો નહીં ડોશી.
મુહૂર્ત કોને કરી?
મુહૂર્ત આને કરી હે.
એ ભાઈ, હવે ડખો પતાવો ને જ્યાં હોય ત્યાંથી.
હા તે વાંધો નહીં, હાલો હવે જી હોય એ અમારી ભૂલ થઈ ગઈ, હવે તમે પોદરા ન નાખતા.
હા તો કાંઈ વાંધો ને, નીકળો હાલો હવે બધાય.
હાલો બાપા.
નોખા પડો, નોખા પડો, હાલો આપણે.
<laughs> જોઈને ડોહા, મગાવી ને માફી.
હા ઓ ડોશી.
મગાવું તે. <laughs> હવે આમ જો કોઈ દી આમ હરાજ નહીં નાખે.